રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તારીખ 14-3-2024. જીરું 4500થી 5160 રૂપિયા, રાઈ 1150થી 1350 રૂપિયા, મેથી 1000થી 1280 રૂપિયા, કલોંજી 3000થી 3700 રૂપિયા, લસણ 1250થી 2270 રૂપિયા, ધાણા 1410થી 1910 રૂપિયા, મરચાં સૂકા 1350થી 3400 રૂપિયા, ધાણી 1450થી 2870 રૂપિયા, વરિયાળી 1431થી 2300 રૂપિયા, અજમો 2700થી 3600 રૂપિયા, સુવા 1000થી 1700 રૂપિયા, સિંગફાળા 1190થી 1615 રૂપિયા, કાળા તલ 2800થી 3068 રૂપિયા, વાલ દેશી 820થી 1600 રૂપિયા, વાલ પાપડી 1500થી 1915 રૂપિયા, ચોળી 3451 રૂપિયા, 3767 રૂપિયા, વટાણા 1051થી 1425 રૂપિયા, સિંગદાણા 1640થી 1750 રૂપિયા, મગફળી જાડી 1055થી 1325 રૂપિયા, તલી 2250થી 2700 રૂપિયા, સૂરજમુખી 790થી 790, એરંડા 1100થી 1144 રૂપિયા, કપાસ બીટી 1450થી 1650 રૂપિયા, ઘઉં લોકવન 484થી 535 રૂપિયા, ઘઉં ટુકડા 503થી 610 રૂપિયા, સુવા 881થી 920 રૂપિયા, જુવાર પીળી 480થી 510 રૂપિયા, બાજરી 390થી 425 રૂપિયા, તુવેર 1550થી 2070 રૂપિયા, ચણા પીળા 1000થી 1120 રૂપિયા, અડદ 1500થી 1860 રૂપિયા, મગ 1790થી 2212 રૂપિયા.